હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં છો? હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. આ છે વરિયાળી. વરિયાળી પાક માથે આવતી જાય છે. તો આ છે વરિયાળીના ઝાડ, છોડ. એક જ દાણામાંથી કેવડો છોડ થાય તમે જોઈ શકો છો. આમાં આગળ પાછળ આ છે, જો આમાં દાણા સડી ગયા છે અને આમાં અમુકમાં આ ફૂલડા છે. તો આમાં જેમ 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 દાણા આવતા જાય, જેમ પાકમાંથી આવતી જાય એમ, માનો કે જો આ લુરકો છે, આ પાકી જાય એટલે આ દાણા પીળા થવા મળે. અહીંથી પછી કાપી લેવાની. અહીંથી આમાં ક્યાંક ક્યાંક પાકી ગઈ હતી, જો અહીંથી કાપેલી છે. અહીંથી પછી આ મોરી જ લેવાની. જો અહીંથી આ ડાળખેથી જેમ પાકતી જાય ને એમ આગળ પાછળ.